સર સ્કૂલના છોકરાઓમાં ગાડી વિડીયો વાયરલ થયો કયા પ્રકારની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આજે સોશિયલ મીડિયામાં જે સ્કૂલના છોકરાઓ બારમાં ધોરણ ભણતા છે એમણે ફેરવેલ પાર્ટી અનુસંધાને ગાડી લઈ અને નીકળેલા હતા એ બાબતનો જે વિડીયો વાયરલ થયો હતો એમાં વિડીયો આધારે છવ્વીસ જેટલી ગાડીઓ છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલી છે અને બાર જેટલી ગાડી છે એને રિટેન કરવામાં આવેલી છે નવ જેટલા વેહિકલ છે શહેરની બહાર છે અને બાકીના જે પાંચ vehicle છે એ લોકોનો સંપર્ક થયો છે એ રાત સુધીમાં કદાચ અવેલેબલ થઈ જશે સમગ્ર ઘટનામાં તમામ વિદ્યાર્થીઓ વગર લાયસન્સના ગાડી ચલાવતા એવી માહિતી આવી છે હાલમાં એ વાહન કોણ ચલાવતા હતા ડ્રાઈવર ચલાવતા હતા કે સ્ટુડન્ટ ચલાવતા હતા એ વિડિયોમાંથી દેખાય છે એના આધારે વેરીફાઈ કરીશું અને એમાં જો લાયસન્સ છે કે નહીં એ કાર્યવાહી ચેક કર્યા પછી એમાં આગળની કાર્યવાહી કરવામાં આવશે હાલ માં અત્યારે ફક્ત ગાડી રિટેન કરેલી છે અને સ્ટુડન્ટ છે બારમા ધોરણમાં અભ્યાસ કરે છે અને પરીક્ષાનો સમય છે એટલે કેરિયરને ધ્યાનમાં રાખીને હાલમાં અત્યારે વિશેષ કંઈક પગલાં લીધેલા નથી પણ તમામ ગાડી આવ્યા પછી ચેક થયા પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે મૂળ ગાડીના માલિકો વિરુદ્ધ કાર્યવાહી થશે કારણ કે એમના દીકરા ચડે છે ગાડી ફાધર હોય કે મોટાભાઈના નામે હોય તો એવા જે ગાડીના ઓનર છે એમના વિરુદ્ધ કાર્યવાહી કરી ગાડી જે લાઇસન્સ વગરના ચલાવતા હશે તો એ મુજબ એમબીએક મુજબ જે કાર્યવાહી કરવાની થાય છે એ પગલાં લેવામાં આવશે